સાડત્રીસ વર્ષના એક થોડા વધુ વજનવાળા બેન ચાર મહિના પહેલા મને બતાવવા આવેલા, ત્યારે એ ખૂબ ખુશ હતા, સાહેબ આખો શ્રાવણ મહિનો ઉપવાસ કર્યો એના લીધે નવ કિલો વજન ઘટી ગયું. તો આ રીતે સતત ઉપવાસ કરવા કે આવા પંદર દિવસ, એકવીસ દિવસ કે મહિનાના ડાયટના ક્રેશ કોર્સ છે એ શું વજન ઘટાડવા માટેનો યોગ્ય રસ્તો છે? તો મેડિકલ સાયન્સની દ્રષ્ટિએ વજન ઘટાડવા માટેનો ઉપવાસ કરવો કે ડાયટનો ક્રેશ કોર્સ કરવો એ બિલકુલ યોગ્ય રસ્તો નથી. એના કારણે જે વજન ઘટાડવામાં તમને ફાયદો થતો હોય એના કરતાં નુકસાન વધુ થતું હોય. સૌથી પહેલા તો ઉપવાસ કરવો એ વજન ઘટાડવા માટે શોર્ટ ટર્મ ઇફેક્ટિવ છે, પરંતુ લાંબા ગાળે કોઈ દિવસ ઉપવાસ કરવાથી વજન ઘટી શકે નહીં. એનું વૈજ્ઞાનિક કારણ એવું છે કે દરેક જીવ પોતાની પરિસ્થિતિને અનુસાર પરિસ્થિતિને એડજસ્ટ થવા માટે એડેપ્ટેશન એટલે કે અનુકૂલન સાધતું હોય. જ્યારે આપણે થોડા દિવસ સુધી ઉપવાસ કરીએ તો એના લીધે આપણું શરીર છે એનર્જી ડેફિસિટ કન્ડિશનને અનુકૂલન સાધવા માટે adaptive slow down of metabolism એટલે કે આપણો જે કેલરીનો યુઝ છે એ શરીર જાતે જ ઓછો કરી નાખે. આના માટેનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ આપણે માઇથોલોજીમાં જોઈએ તો પહેલાના ઋષિમુનિઓ છે શરૂઆતમાં શરૂઆતમાં માત્ર ફળ ફ્રૂટ ખાય અને એના ઉપર તપ કરતા હતા. પછી અમુક સમય સુધી માત્ર ઝાડપાન ખાઈને તપ કરી શકે. એના પછી અમુક વર્ષો સુધી માત્ર પાણી પી અને તપ કરે. અને આપણે એ પણ શાસ્ત્રોમાં કે આપણા પુરાણોમાં સાંભળ્યું છે કે ઋષિઓ વર્ષો સુધી માત્ર વાયુ ભક્ષણ કરીને પણ જીવન ચલાવી શકે. એનું વૈજ્ઞાનિક કારણ શું હતું? તો એ જ કે એમનું મેટાબોલિઝમ છે એડેપ્ટેશન થઈ અને એટલું સ્લો કરી દે કે એના શરીરને એનર્જીની જરૂર જ ના પડે. એ જ રીતે જ્યારે આપણે ઉપવાસ કરીએ ત્યારે આપણું શરીર છે એનું મેટાબોલિઝમ જાતે સ્લો ડાઉન કરી નાખે. એના લીધે જે રેસ્ટિંગ એનર્જી એક્સપેન્ડિચર એટલે ડે ટુ ડે રેસ્ટિંગ કન્ડિશનમાં એનર્જી યુઝ થતી હોય એ ના થાય અને એના લીધે આપણું છે વજન છે પાછું રિબાઉન્ડ થવાની શક્યતાઓ ખૂબ જ વધુ હોય. આ ઉપરાંત જ્યારે ઝડપથી વજનમાં ઘટાડો કરવામાં આવે ત્યારે મેઇનલી બે ગેરફાયદા થતા હોય. એની અંદર પહેલું છે વેસ્ટિંગ ઓફ મસલ માસ, એટલે કે આપણા શરીરની અંદર માત્ર ફેટ ઓછી થવાના બદલે આપણો મસલ માસ એટલે કે સ્નાયુ ઓછા થતા હોય અને આપણા મેટાબોલિઝમનું પાવર હાઉસ છે મસલ એટલે કે સ્નાયુ છે, અને જો મસલ ઓછા થતા હોય તો એના લીધે આપણા શરીરની અંદર નુકસાન વધુ થતું હોય. બીજું, જ્યારે આપણે પ્રોલોંગ ફાસ્ટિંગ એટલે કે લાંબા સમય સુધી ભૂખ્યા રહીએ એના લીધે આપણો બાઇલનો જે ફ્લો હોય એમાં સ્ટેસિસ થાય અને એના લીધે ગોલ બ્લેડર સ્ટોન એટલે કે પિત્તાશયની પથરી થવાની શક્યતાઓ છે વધુ રહેતી હોય. અને ત્રીજું છે યોયો ફિનોમિના. યોયો ફિનોમિનન એટલે આપણે લાંબા સમય સુધી જ્યારે ઉપવાસ કરીએ ત્યારે આપણા શરીરની અંદર અમુક એવા હોર્મોનલ ચેન્જીસ થતા હોય કે એના લીધે જ્યારે તમે ઉપવાસ પૂરો કરો ત્યાર પછી તમારા મેટાબોલિઝમ છે, તમારું વજન છે બહુ જ ઝડપથી વધારો કરતો હોય. ઘણા બધા લોકોએ અનુભવ્યું હશે કે જ્યારે આપણે ભૂખ્યા પેટ રહી અને કે લાંબા સમય સુધી ઉપવાસ કરી અને આપણે પાંચથી સાત કિલો વજન ઘટાડ્યું હોય તો બીજા બે થી ત્રણ મહિનાની અંદર વધારો જ્યારે થાય ત્યારે પાંચથી સાત કિલો નહીં પરંતુ દસ કિલો એટલે કે આપણે લોસ કર્યો હોય એના કરતાં પણ વજન વધુ વધી જતું હોય, જેને યોયો ફિનોમિનન કહેવાય. તો મિત્રો, વજન ઘટાડવા માટે પ્રોલોંગ ફાસ્ટિંગ એટલે કે લાંબા સમય સુધી ઉપવાસ કે વીસ એકવીસ દિવસના ડાયટના ક્રેશ કોર્સ એ બિલકુલ સાયન્ટિફિક અને લોંગ ટર્મ માટે ઇફેક્ટિવ રસ્તો નથી. વજન ઘટાડવા માટે ડાયટ એટલે કે ખોરાક નિયંત્રણનું મહત્વ ખૂબ જ વધુ છે, પરંતુ ખોરાકમાં નિયંત્રણ એવું રાખો કે જે તમે ડે ટુ ડે લાઈફમાં અને લાંબા સમય સુધી, અથવા તો એવું કહી શકાય કે કાયમી તમે એ નિયંત્રણ રાખી શકો અને છતાં પણ તમને કંઈ ઉણપ ના લાગતી હોય કે જીવનમાં ખોટ ના લાગે, એ પ્રકારે ડાયટનો કંટ્રોલ રાખો, પરંતુ કાયમ રાખો.